સુરતમાં આઉટર રિંગ રોડના વાલક બ્રિજ પર ગત સાત ફેબ્રુઆરીના રોજ રાત્રે કારથી રફતારનો આતંક મચાવી બે સગા ભાઈઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આરોપી કાર ચાલક કીર્તન ડાકરા હાલ બે દિવસના રિમાન્ડ પર છે. ત્યારે આજે કીર્તન જે ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી કરવામાં આવી હતી ત્યાં તપાસે લઈ જવામાં આવ્યો હતો. પચાસ લાખથી વધુની કિંમતના લક્ઝુરિયસ ફાર્મમાં નબીરાઓ કીર્તન જ દારૂ લઈ ગઈ આવ્યો હતો અને ત્રણ બોટલ દારૂ લાવીને પાર્ટી પર કરી હતી. રાત્રિના સમયે ચાલતી પાર્ટીના કારણે ફાર્મમાં કામ કરી રહેલા વ્યક્તિઓ દ્વારા બે વાર ટકોર પણ કરવામાં આવી હતી. આ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. કીર્તન દ્વારા હજુ પણ પોતે દારૂ ન પીધો હોવાનું રટણ કરવામાં આવી રહ્યું છે. જો કે લસકાણા પોલીસ દ્વારા કીર્તનના મિત્રોના લાવવામાં આવેલા નિવેદનમાં કીર્તને દારૂ પીધો હોવાનું જણાવવા મળ્યું હતું. એટલું જ નહીં, કીર્તને ચિકાર દારૂ પીધો હોવાનું બંને નિવેદનોમાં નોંધવામાં આવ્યું છે. એક મિત્રના નિવેદન દરમિયાન કીર્તન સામે હોવાથી તેની સામે જણાવ્યું કે આપણે બધાએ સાથે દારૂ તો પીધો, પરંતુ હજુ એક દિવસ કીર્તન લસકાણા પોલીસના રિમાન્ડ હેઠળ છે, ત્યારે વધુ તપાસ ચાલી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરતથી મોટી સંખ્યામાં લોકો કામરેજ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસમાં એન્જોય કરવા જતા હોય છે. જો કે યુવાનો આ ફાર્મ હાઉસનો દુરુપયોગ કરીને ત્યાં પાર્ટી કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. કામરેજના અલગ અલગ ગામોમાં મોટી સંખ્યામાં ફાર્મ આવેલા છે. ચારસો થી પાંચસો વારમાં બનાવવામાં આવેલા લક્ઝુરિયસ ફાર્મની કિંમતમાં પચાસ થી સાઠ લાખ સુધીની થતી હોય છે. કામરેજના સેગવા અને સેવડી ગામ ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ફાર્મ આવેલા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગત રોજ રાતે કામરેજ પોલીસ દ્વારા એક ફાર્મમાંથી દારૂ પાર્ટી ઝડપી પાડવામાં આવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.